નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 10 દ્વિતીય ભાષામાં લઘુ કાવ્યો વિશે ભણીશું. લઘુ કાવ્યો, લઘુ એટલે જે નાનકડા કાવ્યો છે તે. અહીં આપણને અલગ અલગ પ્રકારના નાનકડા કાવ્યો, દુહા, મુક્તક અને હાઈકુ વિશે વાત કરવામાં આવેલી છે. સામાન્ય રીતે દુહા, મુક્તક અને હાઈકુમાં આપણે જોઈએ તો દુહાનું સ્વરૂપ બે લીટીનું હોય છે, પણ તેનો જીવન ભાવને સચોટ રીતે પ્રગટ કરતું હોય છે. અહીંયા જે દુહા આપેલા છે એમાં કવિએ સ્વજનો પ્રત્યેના પ્રેમની વાત કરે છે કે લીમડો કડવો હોય પણ એનો છાંયો ખૂબ શીતળ હોય છે, તેમ બે ભાઈઓ વચ્ચે અબોલા થયા હોય તો ખરે ટાણે પડખે ઊભા રહે છે. બીજા દુહામાં કહેવામાં આવેલું છે કે ઘડો પૂરેપૂરો ભરેલો હોય તો છલકાતો નથી, અધૂરો ઘડો છલકાય છે અને તેમજ પૂર્ણતા પામ્યો હોય તે કદી ફૂલાતો નથી, ઘમંડ કરતો નથી. દ્રષ્ટાંતો દ્વારા જીવનનો બોધ કવિએ સુંદર રીતે રજૂ કર્યો છે. શેખાદમ આબુવાલાએ જિંદગી ખુમારીથી, બેફિકરાઈથી, મોજથી કેમ જીવાય એનું હૃદયસ્પર્શી રીતે મુક્તકના લઘુ સ્વરૂપ દ્વારા વર્ણવ્યું છે. અમે જિંદગીની આગને પણ બાગમાં ફેરવશું, અરે મૃત્યુ પણ લાગમાં આવશે તો બાથ ભીડીને બધા મોરચા સર કરશું. એ ભાવમાં ગમે તેવી કઠણ પરિસ્થિતિમાં પણ નહીં હારવાનો ભાવ કવિએ માર્મિક રીતે પ્રગટ કર્યો છે. હર્ષ ત્રિવેદીના મુક્તકમાં માણસ વિશેનો અન્ય જીવસૃષ્ટિનો અવિશ્વાસનો ભાવ ચોટદાર રીતે રજૂ કર્યો છે. માણસ પિંજરાનું બારણું ખોલીને પક્ષીને કહે છે કે હવે તું મુક્ત છે. પક્ષી બહાર આવીને માણસ સામે જુએ છે અને પાછું પિંજરામાં ભરાઈ જાય છે. તેમાં એક ઊંડો કટાક્ષ, સટાયર, વ્યંગ છે. માણસ દંભી છે, બાહ્ય આડંબર કરે છે. માણસના દંભને, ડોળને ખુલ્લું પાડતું આ મુક્તક કદી ભૂલાય નહીં એવું છે. હાઈકુ દોસ્તો જાપાનીઝ કાવ્ય પ્રકાર છે અને 5, 7 અને 5, પહેલાં 5, ફરી 7 અને પછી 5, 5 ને 7 12 ને 5 17 અક્ષરની ત્રણ પંક્તિ છે. એક ચમકારાની જેમ તેમાં આખું ચિત્ર ખડું થતું હોય છે. પ્રથમ હાઈકુમાં લીલને કારણે જાણે કે તળાવ પોઢી ગયું છે, કશો સંચાર નથી, જીવંતતા નથી, પરંતુ એક પક્ષી આવીને ચાંચ બોળે છે અને તળાવ જાગી ઉઠે છે, જાણે તેમાં સજીવતા આવી જાય છે. આમ તો આ એક પ્રાકૃતિક નેચરલ ઘટના છે, પરંતુ અસ્તિત્વ કેમ જાગી ઉઠે તેનું આ મધુર ચિત્ર છે. બીજા હાઈકુમાં ઉડતું વાદળ ઊંચે ને ઊંચે ચડતા પર્વત ટોચે પહોંચે છે ને વેરાઈ જાય છે.
ભાર વગરનું થઈ જાય છે. આપણે જેટલા ઊંચા જઈએ એટલા હળવા થતા જવાનું છે. હળવાશના આનંદનું આ ચિત્ર સ્મરણમાં રહી જાય એવું છે. શેખાદમ આબુવાલા, જન્મ 15/10/1929, અવસાન 20/5/1985. શેખાદમ મુલ્લા સુજાદીન આબુવાલાનો જન્મ અમદાવાદમાં થયો હતો. તેઓ કેટલોક સમય પશ્ચિમ જર્મનીમાં રહ્યા. વોઇસ ઓફ જર્મનીમાં હિન્દુસ્તાન રેડિયો વિભાગમાં હિન્દી અને ઉર્દુ સર્વિસનું સંચાલન કર્યું. ગુજરાતી ગઝલના વિકાસમાં મુશાયરા પ્રવૃત્તિ કરી તેમણે નોંધપાત્ર પ્રદાન કર્યું છે. સરળ બોલચાલની ભાષામાં લખાયેલી એમની ગઝલો ખૂબ લોકપ્રિય બની છે. ચાંદની, સોનેરી લટ તેમના ગઝલ સંગ્રહો છે. ખુરશી તેમનો કટાક્ષનો કાવ્ય સંગ્રહ છે. આગળ આપણે વાત કરીશું હર્ષદ ત્રિવેદી વિશે. જન્મ 17/7/1958. હર્ષદ અમૃતલાલ ત્રિવેદીનું વતન સુરેન્દ્રનગર છે. એક ખાલી નાવ, રહી છે વાત અધૂરી, તારો અવાજ, તારા વિના તેમના કાવ્ય સંગ્રહો છે. શબ્દાનુભવ તેમનો વિવેચનાત્મક લેખોનો સંગ્રહ છે. લાલિત્ય, રાજેન્દ્ર શાહના સોનેટ, અલંકૃતા, નવલકથા અને હું તેમના સંપાદનો છે. આગળ વાત કરીએ દોસ્તો ફિલિપ ક્લાર્ક વિશેની. ગુજરાતી સાહિત્યમાં આણંદ જિલ્લાના સામરખા ગામના વતની ફિલિપ સ્ટાનિસા ક્લાર્કનો જન્મ થયો હતો. શરૂઆતમાં શિક્ષક, ત્યારબાદ સરકારી અધિકારી તરીકે તેમણે સેવા આપી છે. ટહુકી રહ્યું ગગન, સૂરથી ગાજે વન તે પહેલા કાવ્ય સંગ્રહો છે. બારી એમનો લઘુકથાનો સંગ્રહ છે. રીમઝીમ રીમઝીમ, રમતા રમતા રાત પડી, સવારના તડકામાં તેમના બાળ સાહિત્યના સંગ્રહો છે. મોર્નિંગ વોક તેમનું હાસ્યવ્યંગનું પુસ્તક છે. એટલે દોસ્તો, આગળ વાત કરીશું ધીરુ પરીખ. ધીરુભાઈ ઈશ્વરલાલ પરીખનો જન્મ વિરમગામના થયો હતો. તેમનો જન્મ 31 ઓગસ્ટ 1933ના રોજ થયો હતો. ગુજરાત યુનિવર્સિટીમાં ગુજરાતી વિષયમાં અધ્યક્ષ તરીકેની સેવાઓ તેમણે આપી છે અને નિવૃત્ત થયા છે. કંટકની ખુશ્બુ તેમના વાર્તા સંગ્રહ છે. ઉઘાડ તેમનો કાવ્ય સંગ્રહ છે. અંગ પચીસીમાં છપ્પા શૈલીના 25 કટાક્ષ કાવ્યો છે. આજ્ઞા એમનો હાઇકુ સંગ્રહ છે. રામયુગમાં રાસયુગમાં પ્રકૃતિ નિરૂપણ તેમનો શોધ પ્રબંધ છે. દેશ વિદેશના કવિઓ વિશેનો પરિચય આપતું પુસ્તક પણ તેમણે આપ્યું છે.
નિષ્કુળ આનંદ પદાવલી, સાત મહાકાવ્યો, પંચ મહાકાવ્યો તેમના સંપાદન કરેલા ગ્રંથો છે. દુહા, અહીંયા જે આપણે વાત કરીએ છીએ દુહા, દુહા વિશે ફરીથી આપણે એકવાર વાત કરીએ કે દુહા એ લોક સાહિત્યનો લઘુ પ્રકાર છે. બે લીટીમાં દુહામાં દ્રષ્ટાંતો દ્વારા વિચારો, લાગણીઓ અને ભાવો એવી રીતે રજૂ થાય છે કે લોક હૈયે વસી જાય. Duha is a type of short folk poem. It is a couplet in which thoughts, feelings and emotions are expressed in such a way as a would appeal for the heart of the people. અહીંયા પહેલા દુહામાં આપણને લીમડાનું દ્રષ્ટાંત આપેલું છે. કડવા હોય જો લીમડા, પણ શીતળ એની છાંય, બાંધવ હોય અબોલડા, તોય પોતાની પાય. લીમડો કડવો હોય પણ એની છાયા શીતળ હોય છે. લીમડાના અનેક ઔષધિ રૂપે આપણે ઉપયોગ કરીએ છીએ. લીમડો એની છાયા ખૂબ જ શીતળ અને શીળી છાયા હોય છે. એમ બાંધવ એટલે પોતાના ભાઈ, જેની સાથે આપણે કદાચ બોલવાનું થયું હોય, પણ એ આખરે પોતાની ભાઈ હોય છે. એટલે આ દુહામાં મુસીબતના સમયે પોતાનો ભાઈ પોતાની પડખે ઊભો રહે છે તે દર્શાવ્યું છે. ગુજરાતીમાં કહેવત છે કે ડાઘે માર્યા પાણી કદી જુદા પડતા નથી. એમ ભાઈ ખરે ટાણે પોતાના ભાઈની પડખે ઊભો રહે છે. Once again, in the first duha, through the example of neem tree, only the brother stands by at our critical time. It is very nicely explained. બીજા દુહામાં આપણને દોસ્તો કહ્યું છે કે જે જન પામે પૂર્ણતા તે કદી ન ફૂલાય, પૂરો ઘટ છલકાય નહીં, અધૂરો ઘટ છલકાય. જે જન, જે મનુષ્ય પૂર્ણ છે તે કદી ફૂલાતો નથી, ફૂલણસી કાગડો હોતો નથી. પણ જેવી રીતે અધૂરો ઘડો છલકાય છે એમ પૂરો ઘડો કદી છલકાતો નથી. ગુજરાતીમાં કહેવત છે દોસ્તો કે ખાલી ચણો વાગે ઘણો. In English it is proverb, empty vessels makes a much noise. જેનામાં ઓછું જ્ઞાન હોય એ અધૂરા ઘડો જેવો હોય છે અને અધૂરો ઘડો છલકાય છે. જે જન પૂર્ણતા પામ્યો હોય તે ક્યારેય ઘમંડ કરતો નથી અને અભિમાન કરતો નથી, ખાલી કોઈ બાહ્ય આડંબર કે દેખાડો કરતો નથી. Means in the second duha, through the example of a pot, the person who has gained all the things in the does not have vanity.
is the moral. Is the moral means empty vessel makes a much noise. ખાલી ચણો વાગે ઘણો, અધૂરો ઘડો છલકાય ઘણો. પૂર્ણ પુરુષ ક્યારે અભિમાન કરતો નથી, એવું આ દુહામાં સમજાવાયું છે. આગળ દોસ્તો, વાત કરીશું આપણે મુક્તક વિશેની. મુક્તક એટલે મોતી. કોઈ પણ મોતીની માળા હોય, એકબીજા સાથે પરોવાયેલી હોય, દરેક મોતીનું આગવું અને અનોખું મૂલ્ય છે. જેમાં શેખાદમ આબુવાલા જેમણે સુંદર રીતે રજૂ કરી છે. શેખાદમ આબુવાલાનું પૂરું નામ છે શેખાદમ મુલ્લા સુજાઉદ્દીન આબુવાલા, જેમનો જન્મ 15 ઓક્ટોબર 1929ના થયો હતો, જેમનું મૃત્યુ 20/5/1985ના રોજ થયું. એમણે દોસ્તો અહીંયા રજૂ કર્યું છે કે નાખો અમને જિંદગીની આગમાં, આગને પણ ફેરવીશું બાગમાં, સર કરીશું આખરે સૌ મોરચા, મોતને પણ આવવા દો લાગમાં. ફરીથી એકવાર દોસ્તો, મુક્તક એટલે મોતી. મુક્તક મોતીની જેમ ખૂબ જ કદમાં નાનું હોય છે, છતાં તેમાં રહેલા વિચારને લીધે ખૂબ જ કિંમતી અને અમૂલ્ય હોય છે. સામાન્ય રીતે મુક્તક બે પંક્તિ કે ચાર પંક્તિનું હોય છે. Once again in English, Muktak means pearl. Muktak is a short, small, like pearl, yet still it strikes effectively because of the thought it contains. Generally, Muktak contains two or four lines. પહેલા મુક્તકમાં આપણે જોયું કે અમને નાખો જિંદગીની આગમાં, આગને પણ ફેરવીશું બાગમાં, સર કરીશું સૌ મોરચા, આખરે સૌ મોરચા, મોતને પણ આવવા દો લાગમાં. દોસ્તો, અહીંયા કહેવામાં આવ્યું છે કે જિંદગી જેટલી ખુમારીથી જીવાય એવી જીવી જોઈએ. ચાહે કોઈ પણ પરિસ્થિતિ હોય, એ પરિસ્થિતિમાં કદી હાર ન માનવી જોઈએ. जिंदगी जिंदा दिली का नाम है, मुर्दे दिल क्या खाक जिया करते हैं, मोहम्मद इकबाल ने कहा था. जिंदा दिली का नाम है जिंदगी. બધા અમને જ્યારે મુસીબત હોય ત્યારે અમને કહે છે કે જિંદગીની આગમાં અમને નાખી દો, અમને કોઈ પણ આગ હશે તો આગને પણ બાગમાં ફેરવવાની તાકાત રાખીએ છીએ. કોઈ પણ જેવી રીતે સૈનિક સરહદ પર હોય ને કોઈ પણ મોરચા પર હોય, ચાહે સિયાચીનનો મોરચો હોય, ચાહે લદાખનો મોરચો હોય, ચાહે ગલવાનની ઘાટી હોય, સૈનિક સદા કોઈ પણ મોરચા પર સુસજ્જ રહે છે, એમ જીવનને હંમેશા સુસજ્જ રીતે જીવવાનું છે. જિંદગીની કોઈ પણ પરિસ્થિતિમાં હિંમત હારવાની નથી. હિંમતે મર્દા તો મદદે ખુદા. સર્વ સર્વ મોરચાને અમે સર કરી દઈશું, મોતને પણ આવવા દો લાગમાં. જિંદગી જિંદા દિલી કા નામ હૈ, એ વાત અહીંયા રજૂ થઈ છે. જબ સે સુના હૈ કે મરને કા નામ મોહબ્બત હૈ, સર પે કફન કો બાંધે કાતિલ કો ઢૂંઢતે હૈ. મતલબ જિંદગી જિંદા દિલીથી, પ્રેમથી, અનોખી ખુમારીથી જીવવાનું છે. કોઈ પણ જીવનની કપરી પરિસ્થિતિ આવે ત્યારે હિંમત હારવી જોઈએ નહીં. Once again, in the first Muktak, how we can live with our life carefree, carefreely is described. The moral of the Muktak is we should not lose encourage in any difficult situation. We know that today we are very epidemic situation in corona virus. Then also we should not lose our courage any difficulty. મતલબ આવી ખુમારીથી જીવવાની વાત શેખ આદમ આબુવાલા શીખવે છે. આગળ દોસ્તો, બીજું મુક્તક છે હર્ષદ ત્રિવેદીનું. હર્ષદ અમૃતલાલ ત્રિવેદી, જેમનો જન્મ 15 જુલાઈ 1958માં થયો હતો. તેમણે આપણને આ વાત દર્શાવી છે કે કોઈ પણ જીવસૃષ્ટિ છે એની વાત રજૂ કરી છે કે આજની જે પરિસ્થિતિ છે, જે આપણે દરેક જણ ઘરની બહાર નીકળતા અસલામતીની ભાવના અનુભવે છે. We are not safe, we are not secure and safe, we are unsafe. તો આ પરિસ્થિતિમાં જે વાત છે એ રજૂ કરી છે હર્ષદ ત્રિવેદીએ કે જ્યારે પિંજરાનું બારણું ખોલીને પંખીને કહેવામાં આવ્યું કે તું હવે આઝાદ છે, પંખીને કહ્યું કે હવે તું મુક્ત છે. પંખી બહાર નીકળીને માણસ સામે જોયું અને પાછું પિંજરામાં ફરાઈ ગયું. Here very good satire, કટાક્ષ, વ્યંગ છે અહીંયા દોસ્તો, કે પિંજરાનું બારણું ખોલીને પક્ષી જ્યારે બહાર તરફ જાય છે અને કહેવામાં આવે છે તું મુક્ત છે, પંખી પિંજરામાંથી બહાર નીકળીને માણસ સામે જુએ છે અને પાછું પિંજરામાં ભરાઈ જાય છે. કદાચ તેને માણસ પર વિશ્વાસ ન હતો, કારણ કે આજે ચારે તરફ અસલામતી છે. જીવો અને જીવવા દોની ભાવના જે મરી પરવારી છે દોસ્તો, ત્યારે પક્ષીને પોતાને લાગે છે કે પોતે પિંજરામાં સલામત છે, બહારની દુનિયામાં પોતે સલામત નથી. દોસ્તો, આપણને એક સુંદર કવિ કલાપીની પંક્તિ કદાચ યાદ આવે કે રે પંખીની ઉપર પથ્થરો ફેંકતા તે ફેંકી દીધો, એ ઘાની વાત છે કે બહાર સલામતી નથી, જીવસૃષ્ટિ આખું જોખમ છે, એટલે પંખી પોતે પિંજરામાં સલામત છે એમ માની ને પાછું જાય છે. એને માણસ જાત પર વિશ્વાસ નથી. પિંજરાનું બારણું ખોલીને ભલે એને કહેવામાં આવતું તું આઝાદ છે, પણ એને માણસ જાત પર વિશ્વાસ નથી. અને એ વાત રજૂ કરી છે કે અહીંયા જે માણસ જાત છે એના પર એને વિશ્વાસ નથી. The door of the cage was open and said to the bird, "Now you are free." The bird came out of the cage, saw at the man and soon went back into the cage. Means bird came, went back into cage. Means bird means પક્ષીને no trust upon a man, no trust upon a man. માણસ જાત પર વિશ્વાસ નથી. મતલબ પિંજરાનું બારણું ખોલીને પક્ષીને કહેવામાં આવે છે તું આઝાદ છે, પણ એ આઝાદ નીકળીને પાછું પિંજરામાં ભરાઈ જાય છે. તેને માણસ જાત પર વિશ્વાસ નથી. આગળ દોસ્તો, હાઇકુની વાત કરીશું આપણે. હાઇકુ એ જાપાનીઝ કાવ્ય પ્રકાર છે એમ કહેવામાં આવે છે. 5, 7 અને 5 એનું છંદ બંધારણ છે અને એમાં અહીંયા આપણને જે કવિ ફિલિપ ક્લાર્ક અને ધીરુ પરીખ જે વાત રજૂ કરે છે એ વાત અહીંયા છે કે જે સામાન્ય રીતે પ્રકૃતિના તત્વોની વાત કરી છે કે લીલ ઓઢીને, લીલ ઓઢીને દોસ્તો, 1, 2, 3, 4 અને 5, પહેલાં 5 અક્ષર છે, પછીથી ગણો તો 7 છે અડધો અક્ષર અને પછીથી 5 છે. 5, 7 અને 5 એ હાઇકુનું છંદ બંધારણ કહેવામાં આવે છે. સૌથી નાની કવિતા હાઇકુ છે. તો તળાવ લીલ ઓઢીને પોઢ્યું અને પંખીની ચાંચે જાગ્યું. તળાવ છે રાત્રે શાંત છે, એકદમ ચારે તરફ લીલ પથરાઈ ગઈ છે, એકદમ શાંત છે અને એક પંખી એમાં ચાંચ મારે છે અને તળાવ જાગી ઉઠે છે. પર્સોનિફિકેશન દોસ્તો, સજીવારોપણ અલંકાર છે. પર્સોનિફિકેશન મેટાફર. પંખીએ ચાંચ બોળતા જ જાણે સજીવતા આવી ગઈ અને ચિત્ર બદલાઈ ગયું. The pond slept covering the moss and awoke when a bird dipped its beak in it. As the bird dipped its beak, there came life. The picture was changed. આખું પ્રકૃતિનું ચિત્રણ અહીંયા રજૂ કર્યું છે કે જેવું જેવું જ્યારે અહીંયા આગળ પક્ષી એક ચમકારો હોય એવું લાગે છે, લીલના કારણે તળાવ પોઢી ગયું છે, એમાં કશો સંચાર નથી, એમાં કંઈ જીવંતતા નથી, ત્યાં પક્ષી આવીને ચાંચ બોળે છે અને તળાવ જાગી ઉઠે છે, જાણે એમાં સજીવતા આવી ગઈ છે. આ એક પ્રાકૃતિક ઘટના છે, પણ આખું અસ્તિત્વ કેવી રીતે અહીંયા થાય છે એની વાત રજૂ કરી છે. આગળ છે દોસ્તો, પર્વત ટોચે પહોંચ્યું વાદળ, સ્વયં ગયું વિખરાઈ. અહીંયા જેમ જેમ મનુષ્ય ઊંચાઈ પર જાય છે તેમ એણે પોતાનો અહમ છોડીને હળવા ફૂલ થવાનું છે, ઈગો છોડવાનો છે, અહમ છોડવાનું છે. અને જેમ જેમ ઊંચા પદ પહોંચે એમ વ્યક્તિ અહમ વગરનો બનવો જોઈએ. અહીંયા એ વાત કરવામાં આવી છે કે પર્વતની ઊંચાઈ પર જ્યારે વાદળ પહોંચે છે ત્યારે એ હળવું થઈ જાય છે, હળવાશનો આનંદ એ માણે છે. જેમ જેમ વ્યક્તિ નાનેથી મોટા પદ પર પહોંચે છે એમ એણે હળવા થવાનું છે, એણે પોતાનો અહમ રાખવાનો નથી અને હળવા ફૂલ થવાનું છે. એમ મનુષ્ય હળવો થાય, હળવાશ અનુભવે, મનમાં કોઈ પણ પ્રકારની પદ, પ્રતિષ્ઠા કે પૈસાના ભારને ન રાખે તો કદાચ મનુષ્ય આ જગતની વાસ્તવિકતા અને બધું જ માણી શકે છે અને મોક્ષ માણી શકે છે અને હળવાશની પળોનો આનંદ માણી શકે છે. આશા રાખું છું દોસ્તો, મેં જે તમને સમજાવ્યું સમજાવ્યું હશે. અને કેટલાક શબ્દોની સમજૂતી સામાન્ય રીતે કદાચ સમજાવ્યું મેં તમને, છતાં પણ ખબર ન પડી હોય તો એકવાર હું સમજાવું છું, એટલે ધ્યાન આપજો કે કડવો એટલે કટુ, શીતલ એટલે ઠંડુ, બાંધવ એટલે ભાઈ, સહોદર, અબોલ સાયલેન્ટ, ભાઈ એટલે પોતાનો પોશાકનો હાથનો ભાગ છે એને કહેવાય છે, ફુલાવ એટલે અભિમાન, સર કરવું એટલે જીતવું, તાબે થવું, મોરચો એટલે લશ્કરનો જે ભાગ છે, in front line of army, પિંજરું એટલે પાંજરું, કેજ કેજ કહેવામાં આવે છે, મુક્ત એટલે આઝાદ. અહીંયા લીલ એટલે સામાન્ય રીતે તળાવ કે બંધિયાર પાણીમાં થતું એક પાણી પર એક પ્રકારની લીલી ચીકણી વનસ્પતિ. મોસ કહેવામાં છે, MOSS, સ્વયં એટલે પોતે, અને વેરાઈ જવું, છૂટું પડવું, ટુ સ્પ્રેડ આઉટ. સામાન્ય રીતે અધૂરો ઘડો છલકાય ઘણો એ કહેવત અહીંયા રજૂ થઈ છે. Empty vessels makes a much noise. અને દુહા, મુક્તક અને હાઇકુ દ્વારા આપણને આ લઘુ કાવ્યો સુંદર પ્રેરણામય વાત રજૂ કરે છે. અને અહીંયા આપણે જે વાતો રજૂ થઈ છે, કદાચ ઝવેરચંદ મેઘાણીના મનુષ્યએ ક્યારેય હાર માનવી જોઈએ નહીં એવા કેટલાક એક્ઝામ્પલ્સ છે. મુક્તકના આધારે કહું કે ઘટમાં ઘોડા થનગને આતમ વિજય પાંખ, અણદીઠેલી ભોમ પર યૌવન માંડે આંખ.
चट्टानों से टकराए उसे तूफान कहते हैं, तूफानों से टकराए उसे इंसान कहते हैं. મતલબ મનુષ્ય સંઘર્ષો સાથે લડતા લડતા હિંમત હારવાની નથી. અહીંયા આગમાં, બાગમાં, લાગમાં શેખાદામાં આબુવાલાએ સુંદર રીતે સંવાદો સાધ્યા છે. કવિ, દરેક કવિઓએ ચોટદાર વાણીથી લઘુકાવ્યોને સજાવ્યા છે અને બધા જ શબ્દો અને શબ્દોના જે વૈચારિક મૂલ્ય છે અનોખા છે. એમ જ્યારે વ્યક્તિ મહાન બને, વિકાસ કરે, કશુંક પામે, ત્યારે એ નમ્ર બની જતો હોય છે. જેવી રીતે કોઈ ઝાડ હોય અને ઝાડ ઉપર ફળ ફૂલ આવે ત્યારે લચીલું બનતું હોય છે, ઝૂકતું હોય છે. એમ સજ્જન વ્યક્તિ છે જે ઊંચાઈ પર જવા છતાં પોતે નમ્ર રહે છે, એ વાત અહીંયા સમજાવાય છે. અને તળાવ સૂઈ ગયું કલ્પના છે, પોઢ્યું એક જાગ્યું એક વિરોધાભાસ રજૂ કર્યો છે. એમ દુહા, મુક્તક અને હાઇકુમાં દોસ્તો ખૂબ સુંદર રીતે, કલાત્મક રીતે દરેક કાવ્ય પ્રકારને વર્ણવ્યો છે. જાપાનથી આવતો હાઇકુ જે સત્તરાક્ષર પણ કહે છે, એમાં પણ સુંદર વર્ણન છે. વાદળ ઉપર જઈને વરસાદ રૂપે વેરાઈ જાય, ઊંચાઈ પ્રાપ્ત કરે, ઊંચો હોદ્દો મેળવે. એમાં નમ્રતા, બીજાની દરકાર, વિશાળતા, ઉદારતા, ત્યાગ ભાવના જેવા સુંદર ગુણો વિદ્યાર્થીઓમાં આવા ગુણો વિકસે એવી આશા રાખવામાં આવે છે. આશા રાખું છું વિદ્યાર્થી મિત્રો, આ બધું આપણને સમજાયું હશે. ધન્યવાદ, આભાર, thank you, શુક્રિયા.